શાળા સંચાલકો ની પણ જવાબદારી છે અને તેમના દ્વારા કોઈ પણ જાતની આર્થિક મદદ પરિવારજનોને કરી નથી ત્યારે તેમણે શાળા સંચાલકો ઉપર રૂપિયા ત્રણસો કમિશન ખાવાની લાલચ છે નેવું બાળકો હરનીના કોન્ટ્રાક્ટરોના હવાલે કરવામાં આવ્યા હતા ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું છે કે શાળાની સામે આવેલ સુરીનગર પાસેનું ગ્રાઉન્ડ આ શાળા સંચાલકો તેનો ઉપયોગ કરતા હતા જ્યારે બનાવના બીજા કે ત્રીજા દિવસે વોર્ડના અધિકારીઓ દ્વારા ગ્રાઉન્ડને પંચકેસ કરીને સીલ કરવામાં આવ્યું હતું તમે આવતા નથી અને ખાલી સીલ કરીને તંત્ર બેસી ગયું હતું ખરેખર પાલિકાએ શાળા સંચાલકો સામે નોટિસ બજાવવાની હતી અને છેલ્લા ચાલીસ વર્ષથી આ સરકારી ગ્રાઉન્ડ શાળા માટે યુઝ કરવામાં આવે છે તો તેની લાગત પણ વસૂલ કરવી જોતી હતી આટલા વર્ષની જો લાગત હાલના ભાડા પ્રમાણે જો વચ્ચેની રકમ નક્કી કરવામાં આવે તો પણ ચોપ્પન લાખ જેટલી રકમ પાલિકાએ વસૂલ કરવાની રહે છે આ રકમ જો મૃતક બાળકોના પરિવારજનોને આપવામાં આવે તો તેમને રાહત થાય તેમ છે આ સાથે પીપીપી મોડેલથી અપાતા કોન્ટ્રાક્ટ સામે પણ તેમણે કર્યા હતા અને પોતાના વોર્ડમાં બીજા જરૂરી સૂચનો મુદ્દે પણ કમિશનરનું ધ્યાન દોર્યું હતું નિપુટર રાહુલ રાજપૂતવા અને ન્યૂઝ વડોદરા જે આશીષભાઈ જે રીતે સ્કૂલની બારબી જે જગ્યા માટે આપણે વાત કરી ચાલીસ વર્ષથી વાપરતા હતા શું સમગ્ર વિષય હતો શું વિશ્વાત કરી શકે બોટ કાંડને આજે જ ચારથી પાંચ મહિનાનો સમય જ્યારે વીતી ગયો છે કોન્ટ્રાક્ટરો પર પગલાં લેવાયા છૂટી પણ ગયા કેટલાક જામીન પર પણ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારી અને શાળા સંચાલકો પણ આમાં જવાબદાર છે ત્યારે જે શાળા સંચાલકોએ આ ત્રણસો રૂપિયા કમિશન વચ્ચેથી લઈને આ બાળકોને કોટિયા બંધુના હવાલે કરી દીધા હતા અને આ ત્રણસો રૂપિયા લેવામાં એમનો જીવ ગયો બાળકોનો એ બાળકોને ન્યાય અપાવવા હું પહેલા દિવસથી લડત ચલાવું છું જ્યારે પણ બોટકાણની વાત આવે છે ત્યારે શાળા સંચાલકો પણ ક્યાંક ને ક્યાંક જવાબદારી છે જો આપણે કશુંય ના કરી શકતા હોય ત્યારે મેં આજે કમિશનરશ્રીનું એટલે ધ્યાન દોર્યું છે કે ચાલીસ વર્ષથી ચાલતી આ શાળા એની સામે આવેલું સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ જે કોર્પોરેશનની માલિકીનું છે એ માલિકી કોર્પોરેશનની હોવાથી કોર્પોરેશન દ્વારા બનાવના બે થી ત્રણ દિવસ બાદ ત્યાં પંચનામું કરીને વોર્ડ ઓફિસર અને જમીન મિલકત શાખાની ટીમે ત્યાં તાળા મારી સીલ મારીને એ ગ્રાઉન્ડ પોતાના હસ્તક લીધું ત્યારે એટલું તો સાબિત થાય જ છે કે કોર્પોરેશન આ શાળા ગ્રાઉન્ડ વાપરતી હતી અને એને સીલ મારવામાં આવ્યું છે તો ચાલીસ વર્ષથી આ શાળા આ ગ્રાઉન્ડ વાપરે છે ઉપયોગમાં લે છે અને લગભગ શૈક્ષણિક કાર્ય જે બસો સિત્તેરથી થી દિવસ વાતચીત ચાલતું હોય ત્યારે હાલની તો એક દિવસની લાગત જ દસ હજારથી વધુ રૂપિયાની છે આપણે કોર્પોરેશનમાં પૈસા ભરીએ તો હંગામી ધોરણે આખું ગ્રાઉન્ડ વાપરવું હોય તો વોર્ડ ઓફિસરને મેં પૂછ્યું તપાસ કરી તો હાલનો રેટ દસ હજાર રૂપિયા છે ચાલીસ વર્ષ પહેલાં જે કોઈ ભાવ હોય અને આજનો ભાવ નહીં તો પછી વચ્ચેનો કોઈ રકમ કાઢીને પણ દાખલો બેસાડવા માટે ફક્ત જો પાંચસો રૂપિયા પણ આ બસ્સો સિત્તેર દિવસના ગણવામાં આવે તો ચાલીસ વર્ષના બસ્સો સિત્તેર દિવસ પ્રમાણે આ શાળાએ લગભગ દસ હજાર આઠસો દિવસ આ કોર્પોરેશનનું ગ્રાઉન્ડ વાપર્યું છે અને દસ હજાર આઠસો દિવસની લાગત જો ફક્ત પાંચસો રૂપિયા ગણવામાં આવે તો ચોપન લાખ રૂપિયાની માતબર રકમ થાય છે આ રકમ વસૂલીને દાખલો બેસાડીને પીડિત પરિવારોમાં વેચી દેવામાં આવે તો જેણે એમના પુત્ર પુત્રી ગુમાવ્યા છે એ લોકોને પણ સાંત્વના મળશે કે વડોદરા મહાનગરે શાળા સંચાલકો વિરુદ્ધ પણ પગલા લીધા છે એવી મેં આજે રજૂઆત કરી છે